Navsari ના વોર્ડ નંબર 12માં આવેલ લુન્સીકુઈ ખાતેના સરબતિયા તળાવના પાણીમાં ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે. ત્યારે Navsari ના સરબતિયા તળાવના બ્યુટિફિકેશનમાં પાલિકા દ્વારા વાપરવામાં આવેલા રૂપિયા 160 લાખ પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે. Navsari નગરપાલિકા સરકારમાંથી આવેલી આગવી ઓળખ ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા 160 લાખના ખર્ચે વર્ષ 2019માં સરબતિયા તળાવ વિહાર ઉદ્યાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તે જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જોકે દર વખતની જેમ પાલિકાએ તળાવનું કામ પૂરું થયા બાદ તેની જાળવણી પણ ધ્યાન ન આપી, યોગ્ય જાળવણી ન કરતા વોકવે તથા તળાવની હાલત જર્જરિત બની છે. ઉદ્યાનમાં પ્રવેશતા જ જે એલઈડી લાઇટ નાખવામાં આવી હતી તે તૂટી જવા પામી છે અને તેની જગ્યાએ રોડ પર લાઇટ પોલમાં નાખવામાં આવેલ એલઈડી લાઇટને તારથી બાંધીને લટકાવી દેવાઈ છે. ઘણી જગ્યાએ તો લાઇટ પોલ પર લાઇટ જ નથી. આવી પરિસ્થિતિમાં કોઈ ઘટના બની જાય તો નવાઈની વાત નથી. તો બીજી તરફ ઉદ્યાનમાં કાપવામાં આવેલ ઝાડ પણ મહિના ઉપરથી કાપીને ત્યાં જ મૂકી રાખવામાં આવ્યા છે, જેને લઈ જવાનો પણ પાલિકા તંત્રની પાસે સમય નથી તેવું લાગી રહ્યું છે. તળાવની કાયાપલટ વખતે શહેરીજનો માટે બોટિંગની સુવિધા શરૂ કરવામાં આવી હતી, પરંતુ લોકાર્પણના કેટલાક દિવસો બાદ બોટિંગ પ્રોજેક્ટ પણ પાણીમાં ડૂબી જવા પામ્યો છે અને બોટિંગ માટે લાવવામાં આવેલ બોટ પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાણીમાં ધૂળ ખાઈ રહી છે. ત્યારે Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા આવા બધા પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયાના ધુમાડા કરી અને નાણાં મેળવવા પાછળ કયા તત્વો જવાબદાર છે તે નક્કી કરી અને આવા તત્વો ઉપર સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જ સમયની માંગ છે.
હાલમાં જ મને જરાક ધ્યાન પર આવેલું છે કે અહીં સરબતિયા તળાવની આજુબાજુ કંઈક ચાલવા માટે બહુ સારું વ્યવસ્થા કરેલી છે Navsari નગરપાલિકા તરફથી, અને સાથે સાથે વચ્ચે તળાવનું પણ ઘણું બધું પાણી તે સમયે હતું. પણ હાલમાં થોડા ઘણા સમયથી એવું ધ્યાનમાં આવેલું છે અને મેં પોતે પણ જોયું છે અને ત્યાં પોતે પણ હું વોકિંગ કરવા માટે કે જોગિંગ કરવા માટે જાઉં છું સવાર સાંજ, તો એ તળાવની અંદર એટલી બધી લીલ બાજી ગયેલી છે કે ન પૂછો વાત. તો પ્રી મોન્સૂનની કામગીરીના રૂપે વરસાદી હમણાં આવવાની સમયની આવશે એવું લાગે છે વરસાદ ટૂંક સમયમાં. તો મારું માનવું એવું છે કે જો એ તળાવની સાફ સફાઈ કરવામાં આવે તો ત્યાં ગંદકી પણ દૂર થઈ જશે અને સાથે સાથે વરસાદનું જે ચોખ્ખું પાણી છે તે પણ અંદર ભરાશે. પરંતુ વરસાદ પહેલાં જો એ તળાવ સરબતિયા તળાવની અંદર જે લીલ બાજેલી છે કે જે ગંદકી છે તેનો જે સાફ કરવામાં નહીં આવશે તો એ જ વરસાદનું પાણી ત્યાં ભેગું થઈ જશે અને એ પાણી દૂષિત થવાની પૂરેપૂરી શક્યતા છે. તો મારું માનવું એવું છે કે 160 લાખ કરોડના ખર્ચે કંઈક મને વાત મળી છે એવું બનેલું છે, ઘણા ખર્ચેથી એ તળાવ બનાવવામાં આવેલું હતું જે તે સમયે. પરંતુ હાલમાં એની દુર્દશા જોતાં મને ખૂબ દુઃખ લાગે છે કે શું નગરપાલિકાને એ બાબત ધ્યાન પર નથી આવતી કે આ તળાવને ખરેખર લીલ બાજી ગયેલી તો સાફ સફાઈ કરવી જોઈએ. ત્યાં કેટલા લોકો સવાર સાંજ જોગિંગ કરવા આવતા હશે તે પણ જોતા હશે કે આ બધું શું છે, સરકાર કેમ જાગતી નથી.
પ્રજા માટે જો સારા આવા સ્પોટ બનાવેલા હોય તો નગરપાલિકાએ પણ આ બાબતે થોડું ધ્યાન રાખવું જોઈએ, તાકી ત્યાંના ચાલનારા લોકો, ત્યાં જોગિંગ કરનારા લોકોને એક સારું અને એક સુંદર એટમોસ્ફિયર મળી રહે.
Bureau report, NTC News, Navsari.